જય ગિરનારી. સ્વયં શિવ સ્વરૂપ ગિરનાર અને ગિરનારનું તળેટી આજે ખરેખર હર હર મહાદેવના નાદથી, આદેશ આદેશના નાદથી ગુંજી રહ્યું છે, કારણ કે આજે gurupurnima છે. ગુરુનો મહિમાની વાત કરવામાં આવે તો વાત કરીએ તો ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગે પાય, બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ દિયો બતાય. ગુરુ જે છે આપણને ગોવિંદ સુધી પહોંચાડી શકે. ગુરુ જે છે એ આપણી એવી કેડી ઉપર આપણને લઈ જાય અને ત્યાંથી આપણને સીધા પરમાત્માના દર્શન થઈ જાય. કહેવાય છે કે જીવનું શિવ સાથેનું મિલન એમનેમ નથી થતું, કારણ કે જીવને ઘણું તપ કરવું પડે છે અને આ તપ કંઈ જીવ એમનેમ ન કરી શકે, કારણ કે સદગુરુ મળે તો જે છે તપ થઈ શકે છે. આપણે અત્યારે gorakhnath આશ્રમની અંદર આવ્યા છીએ. ભવનાથ તીર્થક્ષેત્રમાં કાયમને માટે ભોજનશાળા જે ચાલતી હોય એવી મોટી ભોજનશાળા અહીંયા ચાલી રહી છે, એવો gorakhnath આશ્રમ. અને ત્યાં આગળ ત્રિલોકનાથ મહારાજ કે જેમના શિષ્ય મહંત અત્યારે shernathbapu જે છે એ આજે વહેલી સવારથી ગુરુપૂર્ણિમાનું પૂજન કરવામાં આવ્યું. ગુરુની ચરણ પાદુકા અને ગુરુનું પૂજન કરી અને આજે એમણે શરૂઆત કરી દિવસની. સાથે સાથે હજારો ભાવિકોને ભક્તો જ્યારે ગુરુ પૂજન માટે ઉપજ્યા ત્યારે એમને સુંદર મજાની ભજનની સરવાણી સાથે ભોજનની પણ પ્રસાદી જે છે અહીંયા પીરસવામાં આવી છે. કહેવાય છે કે આ ગુરુ ગાદી જે છે એના અમે તમને દર્શન કરવા લઈ જઈએ છીએ કે જે જગ્યાએ આપણા shernathbapu જે છે અહીંયા બેસી અને હજારો ભાવિકોને ભક્તોને દર્શન આપે છે. આ એવી જગ્યા છે ગિરનાર ક્ષેત્રની કે જ્યાં માત્ર આવવાથી, પગ મૂકવાથી જે છે એ આત્મશાંતિ થાય છે. આવી સુંદર મજાની જગ્યાના આપ દર્શન કરી રહ્યા છો. ખાસ વાત કરવામાં આવે આ gorakhnath આશ્રમની આ જગ્યા કે જ્યાં આગળ shernathbapu જે છે એ કાયમ જે છે અહીંયા બેસી અને લોકોને દર્શન આપે છે. આજનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ એટલે કે gurupurnima. ગુરુપૂર્ણિમાનો માહોલ એવો હોય છે કે લાખો ભાવિકો ઉમટતા હોય છે, ત્યારે આજે એમને ખુશી હોય છે કે મારે આંગણે આજે લોકો આવ્યા છે. ત્યારે અહીંયા આગળ આશ્રમની અંદર તમામ પ્રકારની સુવિધાઓ જે છે એ કરી રાખવામાં આવી છે. પહેલેથી જ તમામ પ્રકારનું આયોજન જે છે એ કરવામાં આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે કેટલા લોકો અહીંયા નિરાંતેથી બેઠા છે. એ લોકોએ ભોજન પ્રસાદ પણ લીધો છે, સાથે સાથે ભજનની અંદર પણ એ લોકો સામેલ થયા છે. કહેવાય છે કે junagadh તીર્થક્ષેત્ર જે છે એ ભજન, ભોજન અને ભક્તિ માટે જે છે એ ગવાયેલું છે અને અહીંયા આગળ શેરનાથ બાપુનો gorakhnath આશ્રમ જે છે એ ખૂબ આપણા માટે જાણીતો છે. અને એમના માટેની વાત કરવામાં આવે, આપણી સાથે અત્યારે અહીંયા ભાવિક ભક્તો પણ છે, આપણે એમની પાસે પણ વાત જાણીશું અને એમની પાસેથી જાણીશું શું આપનું નામ છે અને આજના દિવસની શું વાત કરવા માગો છો શેરનાથ બાપુના આશ્રમમાં.
શિવરાજભાઈ વાળા મારું નામ છે, લોક સાહિત્યકાર છું. અને આ આશ્રમ એક એવો આશ્રમ છે કે જ્યાં નમનથી ભજન થાય છે, ભોજનથી ભજન થાય છે અને ભજનથી ભજન થાય છે. અહીંયા આદેશ બોલી અને ગુરુ ગોરક્ષનાથજીનું જે મૂળ શિવ સ્વરૂપ, જે જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે ભગવાનને ધર્મનું રક્ષણ કરવા માટે, ધર્મનો વ્યાપ કરવા માટે, જગત આખાને ધર્મ શું છે એ બધાને જ્ઞાન આપવા માટે, યોગ અને જ્ઞાન માટે ભગવાન શિવ ખુદ gorakhnath તરીકે જ્યારે અવતરણ થયો ત્યારથી આ નાથ સંપ્રદાય અને એ આખી જે આદિકાળથી લઈને અત્યાર સુધી પરંપરાને અમારા પૂજ્ય ગુરુ મહારાજ શેરનાથજી બાપુએ જાળવી રાખ્યું છે. ત્રિલોકનાથ બાપુના વચનથી કે બાપુને અંદરથી એક ભાવ હતો કે આપણા આશ્રમની અંદર માણસ આવે એ તૃપ્ત થઈ અને જાવો જોઈએ. જે પણ આશા લઈને આવે, કોઈ દર્શનની આશા લઈને આવે, કોઈ ભજનની આશા લઈને આવે, કોઈ ભોજનની આશા લઈને આવે, આપણે એને તૃપ્ત કરી દઈએ એટલે આપણી ભક્તિ સંપૂર્ણ સાકાર થઈ ગઈ. અને એ બધી પરંપરા પૂજ્ય અમારા ગુરુ મહારાજે જાળવી છે અને એ તમે બધા આ નજર સામે જોવો છો.
ખૂબ સરસ વાત કરી મિત્રો. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ખરેખર ગુરુને નમન કરીએ અને નમન કરવાની સાથે એમના રૂડા આશીર્વાદ મળે એટલે આપણને પરમાત્માનું સાનિધ્ય જે મળી જાય છે. આપ જુઓ છો અત્યારે કે અહીંયા આશ્રમની અંદર દરેક ગુરુ જે છે એમના પણ અહીંયા આગળ તસવીરો એટલે કે ઝાંખી જોવા મળી રહી છે. અને ખરા અર્થમાં આપ ગમે ત્યારે આવો ત્યારે આ આશ્રમની અંદર તમામ પ્રકારની સુવિધા ભક્તો માટેની કાયમને માટે કરવામાં આવી છે. અને સુંદર મજાનો આ આશ્રમ જે છે એ ખરા અર્થમાં લોકો અહીંયા આવે તો તૃપ્ત થાય છે કે નહીં, આ આશ્રમ જે છે એ ખરા અર્થનું દેવસ્થાન છે અને અહીંયા આગળ પરમ કૃપાળુ પરમાત્મા શિવ સ્વરૂપે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. આપ અત્યારે જોઈ રહ્યા છો, આ આમ વાત કરવામાં આવે ગિરનારી માહોલની તો આપ અત્યારે જોઈ રહ્યા છો કે ધજાઓ પણ ફરકી રહી છે અને ગિરનારી મહારાજ સ્વયં શિવ રૂપે અહીંયા સૂતા હોય એવું એક આપણને લોકેશન પણ લાગી રહ્યું છે. અને ખાસ વાત કરવામાં આવે ગુરુ પૂર્ણિમાના પર્વ ઉપર જે કહેવાય કે અષાઢી મેઘ જે છે એ પણ જ્યારે માથે વાદળા જે છે એ હોય અને વાત કરવામાં આવે વાદળથી વાતો કરતો ગિરનાર કેવો સોહામણો લાગે, તો gurupurnima અને ખાસ જે ગિરનારી મહારાજની પણ મેં અગાઉ વાત કરી કે સ્વયં શિવ સ્વરૂપ છે, ત્યારે એ શિવ સ્વરૂપ ઉપર પણ વાદળો જે છે એ અભિષેક કરી રહ્યા છે અને gurupurnima જે છે એ ઉજવાઈ રહી છે. આપ અત્યારે ભોજનશાળાની અંદર પણ અમે તમને એનો માહોલ બતાવીશું કઈ રીતે અહીંયા આગળ ભોજન જે છે પીરસવામાં આવે છે, કરવામાં આવે છે.
મિત્રો, જ્યારે નાના અમથો પ્રસંગ પણ જો ઘરમાં કરવામાં આવતો હોય ને તો ત્યારે કેટલું બધું કામ હોય છે, પરંતુ અહીંયા આગળ લાખો લોકો જે છે ભોજન કરતા હોય છે ત્યારે આપ જુઓ છો કે બાપુ પણ અહીંયા આગળ એ લોકોને વ્યવસ્થિત સુવિધા મળી રહી છે કે નહીં એમની પણ તપાસ કરી રહ્યા છે. અને ખાસ કરીને અહીંયા આગળ દરેક લોકો મેળે મેળે આવે છે, ભોજન પ્રસાદ લે છે અને પોતાના થાળી વાટકા વગેરે પણ પોતાની હાથે લૂછી અને સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. અને એમનું જે કહેવાય છે કે નિરીક્ષણ કરવું, એમની જે તપાસ કરવી, એ બધું કામ જે છે એ બાપુ પોતે ધ્યાન રાખીને કરતા હોય છે. અને એવો એક સુંદર મજાનો માહોલ બની રહે છે કે લોકોને એવું થાય કે આપણે વખતો વખત આ આશ્રમમાં આવવું જોઈએ. સાથે આપણે તમને એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા આગળ મિષ્ટ પ્રસાદો જે છે બનાવવામાં આવે છે અને લોકોને ખૂબ જ પ્રેમથી જમાડવામાં આવે છે, એ પણ અમે તમને બતાવીએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તમામ પ્રકારના વ્યંજનો જે છે એમનાથી થાળી ફૂલ છે, આપ જોઈ શકો છો. અને શરૂઆતથી લઈ અને એન્ડ સુધી બધા જ લોકોને પૂર્ણ રીતે પ્રસાદ સારી રીતે મળી શકે તેવું આયોજન જે છે અહીંયા કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ છો કે લાખો લોકો અહીંયા આ ભોજનશાળાની અંદર પોતે ભોજન કરી રહ્યા છે. ભાઈઓ તથા બહેનો માટેની પણ સુંદર મજાની વ્યવસ્થા અલગ અલગ કરવામાં આવી છે. મિત્રો, અહીંની કાયમને માટેની પરંપરા રહી છે કે દરરોજના માટે જેટલા લોકો પણ આવે એમને અહીંયા ભોજન પીરસવામાં આવે છે. સૌથી મોટું આ કહેવાય કે ભોજનશાળા જે છે એ junagadhની છે અને વર્ષોથી આ પરંપરા જે છે એ નિભાવવામાં આવી રહી છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે કઈ રીતે અહીંયા લોકોને પીરસવામાં આવી રહ્યું છે અને તમામ પ્રકારના વ્યંજનો જે છે આ સ્વયંસેવકો ઘણા દિવસોથી અહીંયા આવી અને આ બધી પ્રવૃત્તિઓની અંદર ભાગ લે છે અને આ કર્મ કરવાથી એ પોતાની જાતને ધન્યતા પણ અનુભવે છે કે નહીં, અમે આશ્રમમાં આવ્યા અને અમને બાપુએ સેવા આપી અને સેવા કરી અને પોતે પોતાની જાતને ધન્ય ગણે છે. એવા સ્વયંસેવકો જે છે એ આપ નિહાળી રહ્યા છો. અમે તમને આગળ ઉપર પણ બતાવીશું. Hello hello, આપ જે જગ્યાએથી ભોજન પ્રસાદ બનાવવામાં આવ્યો છે એ પ્રકારનું સરસ મજાનું રસોડું પણ અહીંયા આપણને દ્રષ્ટિપાત થાય છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે તમામ વ્યંજનો જે છે એ શુદ્ધ રીતે બનાવવામાં આવે છે અને એક ચિંતા પણ કરવામાં આવે છે કે મારા અહીંના ભક્તોને આ બધી વસ્તુ તાજી તાજી મળે, અને એટલા માટે હજારોની સંખ્યામાં સ્વયંસેવકો જે છે એ અહીંયા આવે છે અને અગાઉથી જ આ બાબતની અંદર એ લોકો કયા પ્રકારની વસ્તુઓ બનાવશે, કેવી રીતે બનાવશે, કેટલા માણસો આવશે એ નક્કી ન હોય, પરંતુ માણસો વધારે આવશે તો એમને આ બધું પૂરું થઈ જશે કે કેમ, એનું તમામ આયોજન જે છે એ અહીંના જે સ્વયંસેવકો જે છે એ કરતા હોય છે. અને આપ જુઓ છો કે સૌથી મોટું રસોડું અહીંયા આગળ આ junagadhનું છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યારે વાત કરવામાં આવતી હોય તો આ પ્રકારના રસોડામાં તમામ વ્યંજનો જે છે એ બનાવવામાં આવે છે. આપ જુઓ છો ગરમા ગરમ ભજીયા અત્યારે બની રહ્યા છે અને દરેક વસ્તુ તાજી જે છે એ અહીંયા મળે છે. આ આશ્રમની આ મોટી ખૂબી છે. આપ તમે એ પણ જોઈ શકો છો કે અત્યારે શીરો જે છે એ પણ તૈયાર થયો છે, મઠ્ઠો પણ પીરસવામાં આવી રહ્યો છે. સાથે સાથે અહીંયા દરેક લોકો જે છે એ પોતે સેવા આપે છે અને સેવા આપે છે ત્યારે મનમાં એનો એક એવો ભાવ હોય છે કે આશ્રમમાંથી બાપુએ અમને આ પ્રકારની સેવા કરવા માટેનો આદેશ કર્યો છે. જ્યારે બાપુનો આવો રૂડો આદેશ થતો હોય ત્યારે એ લોકો પોતાની જાતને ધન્ય ગણે છે. કહેવાય છે કે કામ કરવા માટેની પણ લાઈન હોય છે કે મને કંઈક કામ ચીંધે અને હું કામ કરું. આવી સુંદર મજાની ભોજન વ્યવસ્થા જે છે એ અહીંયા આગળ આ ગોરક્ષનાથજી આશ્રમમાં થઈ રહી છે. આપણી સાથે બાપુ પણ છે. બાપુ, ખાસ કરીને દરરોજ કાયમીને માટે આપણે અહીંયા આ ભોજન વ્યવસ્થા હોય જ છે, પણ આજે આજે વિશેષ રીતે કેટલા લોકો આમાં જોડાણા છે અને કઈ રીતનું આયોજન હતું?
ત્રણસો ને પાંચ દસથી અગિયાર હજારની માં રસોઈ બનાવી છે આજ gurupurnima અને કાયમી ત્રણસો ને પાંચ સિવાય શનિ રવિમાં પંદરસો બે હજારની બનાવી છે, નહીં તો આઠસો નવસો હજારની બનાવી છે.
વાહ મિત્રો, દરરોજને માટે હજારેક જેટલા લોકો તો આશ્રમમાં જમતા જ હોય છે. સાથે સાથે gurupurnima નું પાવન પર્વ હોય ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટે છે અને સુંદર મજાના વ્યંજનો જે છે એ બનાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા કે અહીંયા આગળ સરસ મજાની દાળ પણ બની રહી છે, શાક પણ બની રહ્યા છે અને તાજે તાજા જે છે એ પીરસવામાં આવે છે કે નહીં કે અગાઉથી બનાવી રાખવામાં આવે. તો આ પ્રકારનું રસોડું જે છે અહીંયા ભવનાથ તીર્થ ક્ષેત્રમાં ખાસ કરીને ગોરક્ષનાથજી આશ્રમની અંદર જોવા મળી રહ્યું છે. આપણે બહાર પણ જઈએ અને ત્યાં આગળ જઈએ, જાણીએ કે કઈ રીતે પીરસવામાં આવે છે એ પણ તમને અમે બતાવ્યું કે ખરા અર્થમાં આ પદ્ધતિ પ્રમાણે અહીંયા આગળ આ કામગીરી કરવામાં આવી રહી છે. મિત્રો, વહેલી સવારથી જ gorakhnath આશ્રમની અંદર ભાવિક ભક્તો જે છે ઉમટી રહ્યા છે અને ખાસ વાત કરવામાં આવે ગુરુના આશીર્વાદ માટે સતત પ્રયત્નો જે છે કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ભાવિક ભક્તો જે છે એ શેરનાથ બાપુના રૂડા આશીર્વાદ જે છે અત્યારે લઈ રહ્યા છે. કહેવાય છે કે gorakhnath આશ્રમ ખૂબ જ મોટો junagadh તીર્થક્ષેત્રની અંદર ગિરિવર ગિરનારની ગોદમાં બનેલો છે અને અહીંયા આગળ તમામ ભાવિક ભક્તો માટે ખૂબ સુંદર મજાની વ્યવસ્થા જે છે એ પણ અહીંયા કરવામાં આવી રહી છે અને જેમને હિસાબે લોકોને પણ ખૂબ સરળતા રહે છે અને આશ્રમમાં પધારી અને પોતે ગુરુ જે છે એમનું પૂજન પણ કરી શકે એવી વ્યવસ્થા ખાસ આજના દિવસે કરવામાં આવી રહી છે. ખૂબ મોટા અનુયાયીઓ આ gorakhnath આશ્રમ જે છે એ ધરાવી રહ્યું છે અને પૂજ્ય shernathbapu જે છે એ દરેકને રૂડા આશીર્વાદ જે છે એ પણ આપી રહ્યા છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ પરંપરા જે છે ત્રિલોકનાથ બાપુથી શરૂ કરી અને અત્યાર સુધી આ પરંપરા જે છે એ ચાલી આવી છે અને આજના દિવસે વિશેષ ગુરુ પૂજનનું મહત્ત્વ, ગુરુનું મહિમા અને ગુરુના ગુણગાન જે છે એ અત્યારે કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો હાલ shernathbapu જે છે એ સૌ કોઈને રૂડા આશીર્વાદ આપી રહ્યા છે.
માઇક ઓલું ચાલુ કરો, આનું માઇક ચાલુ કરો.